Bhavnagar Botad Lok Sabha સીટના ભાજપના ઉમેદવારના સમર્થનમાં બ્રહ્મ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આ સંમેલન યોજાયું હતું. ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કામાં મતદારોને રીઝવવા ભાવનગર શહેરના રિંગ રોડ પર આવેલી ખાનગી પાર્ટી પ્લોટમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આજે બ્રહ્મ સંમેલનનું ભવ્ય આયોજન થયેલું છે. એ આયોજનમાં સમગ્ર બ્રહ્મ સમાજના દરેક જ્ઞાતિના જે પેટા જ્ઞાતિ હોય, ગોળ હોય, દરેક મંડળો હોય, સંસ્થાઓ હોય, વિવિધ વિસ્તારોના જે બ્રહ્મ સમાજો ચાલતા હોય, એ દરેક આજે એક નેજા નીચે, સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગરના નેજા નીચે આજ સૌ જ્યારે અહીંયા એકત્રિત થયા છે અને એક ઉમળકાભેર સમગ્ર સમાજ આજ હિલોળે ચડ્યો છે અને એ બદલ સમગ્ર બ્રહ્મ સમાજનો, સમગ્ર જ્ઞાતિ પ્રમુખ, વાડીઓના પ્રમુખ, દરેક પેટા જ્ઞાતિઓ, સૌ ભાઈઓનો જે અપૂર્વ સહકાર મળ્યો છે તે બદલ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
રોજ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ખૂબ જ સારું એવું આયોજન સમગ્ર ટીમને લઈને અમે લોકો દ્વારા કરવામાં આવ્યું છે. અમારો મૂળભૂત હેતુ એટલો જ છે કે આવનારા સમયની અંદર ભારતીય જનતા પાર્ટીના દરેક ઉમેદવાર દરેક જગ્યાએથી ખૂબ બહોળી બહુમતીથી જીતે, તેમજ સાથે દરેક બ્રહ્મબંધુઓને એટલી પણ વિનંતી કરીએ છીએ કે પોતાનો જે મતનો અધિકાર છે તેનો ખૂબ જ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરે એવી અમારી સમગ્ર બ્રહ્મ સમાજ વતી વિનંતી છે.